લાઈવ ચાલુ છે, વધારે બોલવા મજા નહીં, અત્યારે વાયરો વધારે થવાય
સાચું છે માં.
એટલે અમુક ભુવને મને પેલું કરી કરી બીવડાય બીવડાય કરે. નકર મને માતાને કોઈ બીજી વાત હોતી નહીં છે ભાવ. એટલે
ભાવેશભાઈ જીને જીનેશ માલ પરગણા મુના જેવું ગોમ નતું જોયું, મુનાનો માર્ગ નતો જોયો. આનંદભાઈ કાળુ હીરાની મેલડીએ જગત જોવરાયું દિરાયા.
આવો મારા મુના આવગી ઓળખેણ રાખનારી, પોપટ મામા મારી કોઈને રહેનારી, મારી વાત ભાળાના મળનારી, મારી ભોયડી ગુંદીના નોમ રાખનારી દેવી આવો.
મેલડી તમે બનાવો એ કોઈનાથી બના નહીં, કાળું હીરા નહીં. મેલડી બોલ ઘડી બે ઘડી વાર રોમ ના વાપરવું પડે દિરાયા મેલડી
આનંદ એક દાડો ઓનો તો હાથીએ લપકું કર્યું તું પોપટ મામા, મારી ભોયડી ગુંદીનું ડાળું બાજુ હોય, એ તું એ હાથીના ગોમ છે વાડે જઈને મારી નાશો હોય, કોનો તો ડાળો આકરો હોય સવમાં.
કાળું હીરાનો તમે નો મોરાશો, મારે મોનો ના ગોદરા વાળી મેલડી આવો.
આવો મારા વેળાના નેરાયા, આવો સુખ દુઃખ ના ભાગીદાર આવો ના.
ઓ મારી મેલડી માડી, એક વાર દર્શન દેવાને આવજો.
મેલડી માડી તમારા વિના મને ગમતું નથી.
ભુવાજીના માઇકમાં અવાજ કરજો ભાઈ થોડો.
આ બહુચર સાઉન્ડ.
સવાના બેહનારો દરેક ગોમે ગોમના મેમનું મજા ભાઈ. અચ્છા ભાઈ મજા, ગોમ સબાડા મજા, સોલંકીઓ મજા, સભાના દરબારો ઠાકોરો રબારીઓ મારા પાવળીઓ મજા. આ વેળાએ છે ભાઈ દરેકના બેઠેલી વસ્તીએ મજા, મારી ગાય કુંવાસી બેન દીકરીએ મજા. આવું અત્યારે હું જે જોવી હું સમાલમાં હું મુને કળજુગમાં કાળું રાવણની બત્રીસીની મેલડી ખમાકું છું. સ્વભાવળો તમારો મારો દેવનો લેખ હશે તો અત્યારે જ હું આવીશું. લેખનો હોત તો આજે વાત બનોત નહીં. આટલા વર્ષમાં જિંદગી પહેલી એક રમેલ એવી છે એકે દાડે આવીશું હોય. 5 વાગે કીધું ને અત્યારે રમેલમાં ધૂણવા આવી. એટલે કોક વા દેવના ભગવાન હાજર હશે, કોક તમારા મારા દેવના ઓકડા હતા હશે તો આવીશું. નક્ષ ભવાળું હું માતા તો કાળી રાતનો ટવકો કરો એટલે આવો, પણ હું ભૂવો નહીં મળું એમ સ્વભાવવાળો. પણ વેળા છે પળ છે દરબારો, તો હું વેળા એ ઉગતા ભોણની માતા છું. હું સૂર્યના કિરણ ભેલું રહેનારું દેરું છું. તો ભાવેશ મજા, વેરશીભાઈ મજા, મનુભાઈ મજા, મનુજ કે મનો, હા મનુભાઈ મજા, આનંદ ગણેપરા ખમા, અણીવાડાના ગોમાં શું તમને મજા. આ મોઢું હાવ હોનાનો અત્યારે મારી વેળા છો. મોને એનું દેરું છું, ના મોને એના માટે નકરા પથરા છું. પછી દુનિયાની કહેવત એવી છે કે પથરા ન બોલે તમારી હાચું મન તન કરીને બેસી જો પથરા બોલે એ દેરું છું સ્વભાવવાળું. પણ વિશ્વ અને શ્રદ્ધાની વાત છે.
તે તારે આગનો ભગવાન ખમા કે છે, મારો ગોગા શિકોતર, મારો જોગણીનો રોમ ખમા કે છે. ગોમે ગોમથી દેવીઓ વાયે કે આઈ છે લેબજી ભુવા ખમા કીશું. હું મુને કળજુગમાં કાળું રાવળદેવની માતા ખમા બોલું છું કે ગાજુ કટશે નહીં, વાપર્યું ને અટશે નહીં, દૂધ બાજરી દીકરાની મારો દવારકનો કાળિયો ઠાકર, મારો પોકરણનો પીર ચોય ભૂખ નહીં રાખો.
મામા મામા
આવા મારા દેવની આશીષ. આ રીધમે આ સાઉન્ડે આ લાઈવી મજા ગવયું તમારું ગાયનું ગળપણ રહ્યો, સુર તાલે હડતાલ નહીં પડો. આવો મારા દેવની આશીષ.
આ હેરાન કરે અમારા ભાઈને.
ભાવેશ, હું બોલેલી છું મારા બોલમાં રો. ગુજરાતમાં ભાવેશ યોગીરાજ આવું ન બનાવું તો મારું રાવણની મેલડીનું વેણ છે. હવે હું તમારી માતા છું.
મારી કાળું હીરાની મેલડી બોલા એટલે અમાર ભગવાન બોલ્યા ઓ દેરાયા.
બાપુ.
ગાયેલું તો રોમય દુનિયા ગાય છે, પણ કાલે હું થવાનું છે એ ગાય તો મારી કાળું હીરાની, મારી મુનોના ગોદરાની, મારી અરવિંદ ભુવાની મેલડી બોલે.
માયા ભાવેશ એણી વાળાનો છે, આયણી વાળાનો છોકરો છે. જે દાડ ભાવેશની વેળા નથી વેરશી ભાઈ, જે દાડો ઘરની વેળા લૂંટાઈ જી હોય, જે દાડ મનમાં વર્તો હતો કલાકાર થવું છે, કલાકાર થવું છે, દુનિયામાં નોમ કરતો મારી કાળું હીરાની મેલડી કરાલ્યા. જગતની જાત્રા કરીને પોપટ મોમાં થાચી જાઓ, આનંદ હારી જાઓ. હવે મરે દાડો આવશે, હવે મારું હગું નહીં. એ દાડ મારી કાળું હીરાની મેલડી એ ઓગળી જાતી હોય. એ મુકેશ હાકો હતો સતની વેળા લઈને મારી કાળો હીરાની મેલડી આવી છે.
કે આવો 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 મારી કાળુ હીરાની ઓ વાજેણ આવો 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 મારી ઓ દઈ દેણ, ઓ મારી ઓ જીવન પાયણો બંધાવનારી, ઓ મારી જીરો મોથી હીરો કરનારી, ઓ મેલડી તમે રોગમાંથી રતન બનાયો. આવજે આવજે મારા ગરીબ ના આવો ભગવાન કાળુ હીરાની મેલડી આવો ના.
મારી બળદોના ભોળામાં ભોળું કરનારી, પોપટ મારા મેળાનું માતળિયું, એ મારી કાળો હીરાની મેલડી આવજે.
મુકેશ ઢોલી મજા, આ બહુચર સાઉને મજા. ભાવેશ એકે બાચી નહીં રાખ્યું હું એ. એટલે સવાળું પળ હવની વેળા દહકો આવે, હાચવતા આવડો તો વીહકો આવે, નક નો હચવા એટલે જોયું એટલે હાથ ભેટીએ પાછું ગોતી વાચ નો આવે. આવું મારા દેવના લેખ છે સભાવાળું. સભાએ મજા, મોટિયાળું તમને મજા, આ ભાગડીઓ ઘંટીઓ તમને મજા. આઈશું આયાનું પરણમ રાશીશ, પાછી 12 મહિનાની વેળા થા હોય ધૂણવા આવે એટલે સિક્કો મારીને પાછી ધૂણીશ. આ મારી હેલ છે, એમને ધૂણતી નહીં. 27મો મહિનો આજ પૂરો થયો, એટલે 65 દીકરા થયા, 66, 27 મહિના પૂરા થયા, 66માં દીકરાનું નામ આલ્યું છે. અને પોષનો નવેસર બોલીને આવી છું, 12 મહિને પૂરું પાડે એવું પોષ છોકરાનું બીજું બોલી છે. તો સઠ્ઠાનો હોય બોલીને ના જોત મારું કાળું રાવણની માતાનું વેણ છે.
મામા મામા તમે આવો ના મારી ઓ કાળુ હીરાની હજાયેલી, ઓ મારી રાવણ દેવની મેલડી આવો બાપા.
આય મેલડી.
જીનો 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 માં રદો રહ રોતો હોય, ઓ સોનો પોપણ તો પોણી જતો હોય, મેલડી મેલડી નો મનો રદો રટણ કરતો હોય, ઈના ભેડી થનારી મારી ઓ કાળુ હીરાની દૈતેણ તમે ઘડી બે ઘડી વાર પર ભૂલાવો બાપા.
અરે ઓ માં મેલડી ગરીબના દીકરા આલ્યા હોય. અરે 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 અરે, પોપટ મોમાં 66 નહીં કેતી. અરે અરે, એક દાડો એવો આવશે મુના ગોદરે દુનિયાની વસ્તી ના નમાડું તો મન કાળું હીરાની મેલડી નહીં કહેવાની.
અન બોલજે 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 ઉપર યા ભનાને ધરતીમાં જગત જીનું હગું ના હોય, જગત જીનું વાલું ના હોય, એનો હંગાત કરનારી મારી કાળું હીરાની હું દઈ તેને આવો બાપા.
ખમા ભાઈ વેળા છે તારે પળ છે વધાવો કીધો ને ભાઈ.
તો વાપરજો.
તો ભાઈ સભાવાળું બાર કહેવા નહીં, મારી વેળા બોલતી છે, હું કાળું હીરાની માતા છું. 11 છે 13 લ્યો તો અત્યારે હું ભગતની માતા જો તમે પકડી રહ્યા એટલે ગણ્યા નકચોય ગણ્યા નહીં. એનવાસમાં બોલું કે આટલા બનશી મુઠ્ઠી ભર્યા પેલા એ મારી દેવીની રીત નહીં તો કોક દાડાની વેળા હોય. એક બોરી ભણીને મેલો તો અમુક ગણવા વાળા ગણી નાખી, પણ એ મળ્યું કશું ન થાય. કણ ગણ્યા હાટો ન બને હોય, પેલું કોમ ન પછી કણ.
સાચું.
એટલે અત્યારે મારી વેળા બોલતી છે, હું ઉગતા ભોણની મેલડી ધૂણતી છું. તો આ જેનાલથી દરબાર સમાજમાંથી 51 ગજની ધજા હેડતી પગપાળા મુના આવી છે અને એમનું પૂરું પાડ્યું છે. ને અત્યારે મારી આ દરબારના નિહળ હોય ધૂણવા આવી છું. મારી પીઠોતરની બાવાની તપાયેલી હું આગ જાળી માતા આગ ન મળી છું.
મા મા.
તો પાઘડી કને ઉતારી? આ બેન હારું ઉતારી? હા, તો હું માતા છું. લ્યો તારે તમે પાઘડી ઉતારી છે, મેં વધાવો આલ્યો છે, આ જાતર મારા દેવની તમે કરી છે, ના ભુવા ગોમે ગોમથી હોય ધૂણવા આયા હશે, દેરો લઈને આયા હશે, વાયે કે આયેલી માતા એવું ખમા કહીને ઘેર જવાની છું. અત્યારની વેળા પળ જોઘડિયું મારો દવારકનો કાળિયો ઠાકર મારો બાર બીજનો ધણી એવું બોલો છો. હું ઉગતા ભોણની માતા ધૂણું છું. આ બુંચિયા ગોમ જાય ભડથના ગોદરે ઓટો મારું એટલે મેલડી માતા ગોતી આવું. આ બુટના એ જવું એટલે મેલડી માતા ગોતતા આવું. મોટો જાડો લેબડો હોય ને લેબડો મારો મેલડી માતાનો વાહો હોય છે ભાવાળો. ખબર છે બોલ?
લ્યો તારે બીજું કોઈ વધારે કહેતી નહીં. હું મેલડી ગોતી છે લેબડાના થડકલ, હું લેપણ વાળું મઢ ગોતી આવી છું. સોર્યું ઝાપડાનું એ તમે જે કોઈ.
મઢ છે, મઢ મઢ છે, મઢ
અત્યારે હું ભગતની માતા છું, મારો મેલડીનો ભગવાન બોલો છે. કોઈ ગંઢિયો હોય તે મને પૂછજો કે પેલા શું બેહાર્યું તું, ચો લઈ જઈને મેલ્યું, પછી શું કર્યું તમે જાણો. 11 મહિના 11 દાડાનો સમો બનો, તારા ઘેર દ્વારકાનો કાળિયો ઠાકર દીકરા નોમનો ઘોડીએ એડોળો નોખો, એટલે આ મેલડીનું ઠકણું ભડસના દરબારન કરવું.
માં
આ વધાવો આલ્યો છે તો મારો મેલડીનો ભગવાન 2026ની સાલમાં પાછો તમે હોય મોડવો બધો એટલે હું ધૂણવા આવીશ. અને આ મેલડીના તમારા દરબારના લેખના કુતુબ મારું કાળું રાવળ દેવની મેલડી માતાનું વેણ છે તારે.
મામા
તો લ્યો પાઘડીનું પન્નમ જવા દઉં, હું ઉગતા ભોણની મેલડી નહીં ધૂણતી તો વાટ કાઢનો કોક અત્યારે હોય કારણ ધૂણવા આવ્યું હોય. અન આ રમેલનું પન્નમ રહી ગયું અને આવતી સાલ આ બુનના ઘેર ઘોડીએ અડોળો નસી જાય એટલે સમજી લેવાનું તમારી જાતર ભગવાનના સોપડો લખાઈ જી લખાઈ જી લખાઈ જી.
મડી મડી
આવું હું કાળો રાવણની મેલડી બોલું છું. વેરશીભાઈ, હું તમારી નાતની માતા છું, દુનિયા મોનો એની થઈને રહું છું.
મળે.
તો સભાના ઠાકોરો, દરબારો, રબારીઓ, મારી નાતના રાવણ દેવો 18 નાથ છત્રી વરણ આ સભાએ બેઠી હોય, હું કાળું ભગતની બત્રીસીની મેલડી પેટ ભરીને આશરી આલું છું. કે ચોય કોઈ ઘટતું છે એને હપાડવું ન કરું તો મારું મેલડી માતાનું વેણ છે.
મામા
લાઈવ ચાલુ છે, વધારે બોલવા મજા નહીં, અત્યારે વાયરલ વધારે થવાય
સાચું છે માં.
એટલે મને પેલું કરી કરીને બીવડાય બીવડાય કરે, નકર મને માતાને કોઈ બીજી વાત હોતી નહીં છે ભાવળો. એટલે કોઈ ધૂણું છું અત્યારે આ ઝોપા ટોટે આ ગોમના ગોદરે ઓટો મારીને આવી છું તો આ ચોરામાં કાળા વઢણવાળા બહેરા ના મળું તો મારું કાળું રાવણની માતા મેલડીનું વેણ છે તારે.
મડી મડી
દરબારો, આ ઝોપો હેડું એટલે વડલથી એડોળો વધુ આ શેરીએ પેલી શેરીએ ઓટા મારતી હોય રાતની ભૂલ તો હું કાળું રાવણની મેલડી આઈડી વાટા ધૂણવા આવી છું.
બાપો બાપો.
સાચું છે?
સાચી વાત છે મારી, સાચી વાત.
તો દુનિયા પીવો એટલે બે ભન થતી છે. હું દારૂડિયા મલકની માતા છું. 100 મહિનો પેલો પીધો હોય તો અત્યારે મને ચડી જાય.
હાચું હાચું.
સભા હોય એવી રૂ છું, સભાનો ભગવાન હાજર હોય એવી રૂ છું. તમારા મારા મેલડીના કોક લેખ છે તારા ભુવન હોય લાયો હોય તારે
અચાનક વાળી
લેપજીભાઈ, નકર વેત આવે એવો નહીં.
ખરું છે મારી.
કોક તમારા મારા દેવના લેખ છે, કોક મારા પોતમના સતના વકડા હશે. ભાવેશ હવારનો આવ્યો તારે એક જ વાત કરતો હતો, કઈ નહીં વાડા ભુવા, નહીં વાડા. એટલે મેં કીધું આમ તારા ઘેર અવસર છે, ભુવો મારા ઘેર થાય, બીજો નહીં. તો કીધું હેડ કોક કરશું ભાઈ. હા, એટલે અત્યારે જેટલો મહેમાન ઘેર બેઠો તો છતાંય મેં એવો ઓટો માર્યો. હા ભાઈ, સભાના મહેમાનો
મામા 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 મામા
મુને કાળું રાવણની મેલડી શું, હું રાધનપુર કોઈડે વહાટ ભાળાનું દેરું છું ભાઈ. મુનેઠા ભીલડી વિઠોતર ભાળા હાકના રાવણની મેલડી છું, હું મુને ગોળી વાડિયા હાકના રાવણની માતા છું લ્યા. આજની વેળા બોલતી છે હું ભાવેશી યોગી, તમારી શિકોતરના અરર પાડાનું દેરું છું તો
મામા
આજની પોતમાં 2026ની છેલ્લી પોતમ છે, સવીની સાલપતિ રહલ્યા. વેળા બોલશે પળ કરશે મારી અરર મેલડી નો ભગવાન બોલતો છે, મારો મુડે ઓ ગોમ ગોદરા નો હણમન બોલતો છે. તો
અડી
હાચે હાચા મોકડા નો પાડું તો મુને રાવણ દેવની માતા નો કેવું.
બાબા.
દરબારો અઢારે નાથ સત્રી વરણની કુવાસી વયનું વતેડું રોવા મઠમાં પગરસું પહેરવાનું તો મારી અ મુને રાવણની માતાનું વેણ સલ્યા. અત્યારે મને કાળું રહણિયાની માતા છું, હું બનાહના ફેળની, હું ઉગમના રોણપુર કલાની અરર મુકેશ ઝાપડી છું.
હા.
બાપો મારી
અડી
ઉગમણા રોણપુર કલા હે ગોળનો નોમો રાશો મુને કાળુ ભગત નો ઝાપડી નો મોરાશો ભાઈ.
વધાવો છો લો તો હું 3.5 ઘડીની હું 3.5 સવાલનો જવાબ કેટલા ત્રણ છે મોસાતા ઘણા પણ અડધા ભય જતા રહ્યા છે.
હાચું હાચું હાચું.
ભાઈ ભારના પહેરનારો તેરું આઈ ભૂલ્યા. હું ભગવા ભેખની માતા છું. દુનિયાના ભેખ લેવો હોય નવ કુંડીના હવન કરવા પડે. મારા રાવળ દેવના છોકરાનો જન્મ થાય થી મારી જોગણી ભગવું આલતી છે. તો દુનિયાનું રિહાઈ જેલું દેરું બેઠું હોય મારા ભગવા ઓઢણનો પગ પડે એટલે ઈન મનાવતી છું. તો હું કલા મોહન રખીની માતા છું. હું ગમના રોણપુર વાલા રાવણ ટાકરવાડિયાની ઝાપડી સુલ્યા.
અડી માડી
ઓ ભાઈ, અત્યારે વેળા છે, પળ છે, સોઘડિયું છે, કોઈ ધૂણું છું દિયોદર બોલીને આવી છું. માતા ધૂણી છું, ભુવને ખોટા કલર નહીં કર્યા હોય. 2026ની સાલમાં ગુજરાત ને આખું ભારત જોવાન છે મુના રાવણની માતા બેઠી.
હારું કપાતું નહીં.
અડી માડી
એ હું કપાતું નહીં.
સતયુગ પોરામાં કદાચ મહેમદ શાહ બેઘડાનો વેળાએ નમાડ્યો હશે અને અત્યારે કળજુગનો જમાનો આવ્યો છે. એવા કદાચ ચોક રાક્ષસ પાછા હશે ત્યાં મને સારી વાત બતાવી તો મને ના નોખી દઉં મારું કલા મોહનની માતાનું વેણ છે.
મા મા મા
અન અત્યારે વેળા ભગવાન રાજી છે, મારો બાર બીજનો ધણી, મારો પોકરણનો પીર રાજી છે.
માડી માડી માડી
મળી તો રાજન જ મળી છું, રોકનો સંગ નહીં કર્યો. મેલડી માતા ઉજ્જૈનમાં વીર વિક્રમ રાજાને જ મળી હતી. એટલે દરબારો તમારા મારા લેખ છે. અત્યારે હું આવીશું તો આયાનું પરિણામ રાખીશ ને આ ગાયને આવતા 12 મહિને વતડો રોવીશ એવું સોનું રાશીને પાછી ખમા કહેવા આવીશ મુકેશ.
ચાર દાડોનો સમો જાહ એટલે નવો માર્કેટમાં વિડીયો આવશે. મુના કાળો ભગતની મેલડી આવું આવું બનાવ્યું છે માર્કેટમાં.
હાચું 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 હાચું.
આજ મુને મીડિયા દ્વારા ધૂણીશું. આખો દાડી 20,000 પબ્લિક હતી. એક મિનિટ મીડિયા વાળાની બંધ નહીં કરી. હું આખો દાડી આજે આ રીતમાં ધૂણીશું ધૂણીશું. બાપજી કોઈના છે લો મોઢેઠે મારી રાધુજી માધુજીની શિકોતરને મળીશું, અડમનનો ભેળી થઈને ધૂણતીશું. તો દુનિયા ગોડા ગોડા કરતી હોય એમનો ડાયા કરું છું. ઘણું એમ કહેતો હોય હું એકલો ડાયો છું, એને ગોડો કરીને ફેરવું ઈ માતા ધૂણું છું વધારે. તો તમારા આ તુજારીના મારા શિકોતર ઝાપડીના પુરાવા એક થતા છે. હું કલાની માતા છું, હું રખીના ઝોપાની માતા ધૂણું છું. હું બાવાના ધૂણીનું તપ કરેલું દેરું ધૂણું છું વધારે.
એનું એ મોટા એક
ભાઈ દેરું ધૂણવા આવો ને સભાન કૌલ્યા બંધ થઈ જો, બંધ થઈ જો, ઈ મારો અરર ઝાપડીનો કોમો નહીં લ્યા.